નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન, જેમાં ચેપ્ટર નંબર ચાર કાર્બન અને તેના સંયોજનો. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર છે તમારા કેમેસ્ટ્રી વિભાગનું ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર છે. જો એકવાર આમાં ખબર પડી ગઈ ને તો બીજી વાર તમારે આ ચેપ્ટરનું રિવિઝન પણ કરવાનું રહેશે નહીં, કારણ કે આ ચેપ્ટર તમને ખાલી ધોરણ દસ પૂરતું જ નહીં, પણ જે વિદ્યાર્થી મિત્રોને અગિયાર બારમાં સાયન્સ વિષય લેવો છે, સાયન્સ રાખવું છે, એ વિદ્યાર્થી માટે આ ચેપ્ટર છે ખૂબ જ મહત્ત્વનું છે. એ લોકો છે એ ખૂબ સરળતાથી છે અગિયાર બાર સાયન્સમાં સમજી શકશે જો અત્યારે ધ્યાન આપશે તો. તો સૌપ્રથમ આપણે ચેપ્ટરની શરૂઆત કરીએ તો ચેપ્ટરની શરૂઆતમાં જ આપણને કાર્બનના સવાલોની ફરમાઈશ આવેલી છે. તો પહેલો સવાલ આપણો જે છે, પૃથ્વીના પોપડામાં પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? પોપડામાં કેટલું છે અને વાતાવરણમાં કેટલું છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક જાણીએ છીએ કે સજીવની જે પણ કાંઈ સંરચના છે એ બધી કાર્બન, કાર્બન એટલે જેની સંજ્ઞા છે સી, જે પણ છે એ બધું કાર્બન આધારિત છે. આપણે છે ખોરાક ખાઈએ, સવારે ઉઠીને બ્રશ કરીએ, કોઈ પણ વસ્તુ તમે આખો દિવસની કોઈ પણ ક્રિયા કરો, આ બધી ક્રિયામાં કંઈક ને કંઈક અંશે કાર્બનના અણુ પરમાણુ હોય છે. તો કે દરેક જીવન છે ક્રિયા છે એ કાર્બનને આધારિત છે. પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં કાર્બનની માત્રા ખૂબ જ અલ્પ છે. અલ્પ એટલે શું થશે અહીંયા? થોડી, ખૂબ જ અલ્પ માત્રા છે, ખૂબ જ ઓછી માત્રા છે, ખૂબ જ થોડી માત્રા છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે આ ચેનલમાં નવા છો તો ખાસ કરીને પહેલાં તો આ ચેનલને Ved Digital Education છે છે ચેનલ યુટ્યુબની, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને શું લાભ થાય, અમારા જે પણ કાંઈ નવા વિડીયો આવશે એ સૌપ્રથમ તમને મળી રહેશે. આ ઉપરાંત Ved Digital Education એ વિદ્યાર્થી મિત્રો તમારા માટે લઈને આવી ગયું છે પોતાની જે એપ્લિકેશન. આ Ved Digital Education નામની એપ્લિકેશન તમને ક્યાંથી મળશે, તમે શું કામ ડાઉનલોડ કરો, એ દરેક પ્રશ્નનો જવાબ તમને અહીંયા હું આપીશ. તો સૌપ્રથમ ડાઉનલોડ ક્યાંથી કરશો? તો કે જ્યાંથી તમે ગેમ્સ ડાઉનલોડ કરો છો, ગૂગલ પ્લે સ્ટોર સૌ જાણીએ છીએ. ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે છે આ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરો. ડાઉનલોડ કર્યા બાદ તમારો દસ આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરો, સેન્ડ બટન દબાવો એટલે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરશો એટલે સરસ મજાનું ફ્રન્ટ પેજ દેખાય છે. વિદ્યાર્થી મિત્રો, શું કામ આપણે ડાઉનલોડ કરવી એની વાત કરું હવે, તો કે ખાસ કરીને જે આ પેઇડ કોર્સ છે વિદ્યાર્થી મિત્રો, આ પેઇડ કોર્સમાં તમને ધોરણ નવ અને ધોરણ દસ આ બંને ધોરણનો ગણિત અને વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન આ બંને વિષયનો સરળ સમજૂતી સાથેનો તમને છે સિલેબસ મળી રહેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને તમારે શું કરવાનું છે, આ ચેનલ આજે આપણી એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે અને એમાં તમારે લોગિન થઈ જવાનું છે અને પેડ કોર્સની અંદરથી તમારે આ ધોરણ નવ અને દસનો કોર્સ લેવાનો છે, જેથી તમને ખૂબ જ ફાયદો થવાનો છે. અને ફાયદાની બીજી વાત એવી છે કે એકવાર તમે જે આ લેક્ચર છે એના વિડીયો ડાઉનલોડ કરો છો, પછી તમારે ગમે ત્યારે ગમે તે સમયે ગમે એટલી વાર એનું રિવિઝન કરવું છે તો મોબાઈલના ડેટા યુઝ કરવાનો પ્રશ્ન રહેતો નથી. એક જ વાર ડાઉનલોડ કરવાની છે, પછી વારંવાર તમે એનું રિવિઝન કરી શકો છો ડેટા યુઝ કર્યા વગર. આ ઉપરાંત ફ્રી મટીરિયલ્સ, તો ગુજરાત સરકાર દ્વારા જે પણ કાંઈ પરિપત્ર આવે છે, શૈક્ષણિક માહિતી આવે છે, આ શૈક્ષણિક માહિતી અહીંયાથી તમને તદ્દન ફ્રીમાં મળવાની છે. તેમજ એક્ઝામ પેપર, તો વિદ્યાર્થી મિત્રો પરીક્ષાના સમય પર જો વિદ્યાર્થીને ખૂબ ઉપયોગી રહેતું હોય તો એક્ઝામ પેપર છે, આ એક્ઝામ પેપરના અલગ અલગ તૈયાર કરેલા સેટ છે, આ સેટ તમને મળશે, જેથી પરીક્ષામાં તમારી કેટલી તૈયારી થઈ છે, કેટલી બાકી છે એની જાણકારી પણ તમે મેળવી શકો. આ ઉપરાંત તમારા કોઈ સગા સંબંધી, તમારા મિત્રો જો ત્રણથી બાર ધોરણમાં અભ્યાસ કરતા હોય તો દરેક ધોરણના ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીના દરેક વિષયના અને દરેક ચેપ્ટરના ક્રમ અનુસારના વિડીયો આપણે મૂકેલા છે. તો આજે જ તમે છે એપ્લિકેશન ડાઉનલોડ કરો. શું કામ? તો કે આ બધી વસ્તુ એક જ જગ્યા પરથી મળે છે. એક જ જગ્યા ઉપરથી આટલી બધી વસ્તુ મળતી હોય તો આજે જ તમે પણ ડાઉનલોડ કરો અને તમારા મિત્રોને પણ ડાઉનલોડ કરાવો. ચલો ફરીથી આપણે આપણા પ્રશ્ન પર જતા રહીએ કે પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેટલું છે? તો વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીના પોપડાની અંદર કાર્બનનું પ્રમાણ છે ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા. તે કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, કોલસો અને પેટ્રોલિયમના સ્વરૂપમાં રહેલો છે. Carbonate C O three, hydrogen carbonate H C O three, કોલસો અને પેટ્રોલિયમના સ્વરૂપમાં કાર્બન પૃથ્વીના પોપડામાં સંગ્રહ પામેલો છે. આપણને ખબર છે કે પેટ્રોલિયમ કોલસો બનવો એ કંઈ બે પાંચ વર્ષ કે પચીસ પચાસ વર્ષની પ્રક્રિયા નથી, લાખો વર્ષોની પ્રક્રિયાને અંતે આ કોલસો પેટ્રોલિયમ નિર્માણ પામે છે, જેમાં કાર્બન હોય છે. કાર્બન છે એ કોલસાની અંદર વધુ પ્રમાણમાં હોય. કેટલું હોય છે? પોપડામાં ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા અને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ છે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. અને વાતાવરણમાં જે છે એ કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે આપણને જોવા મળે છે. પોપડામાં ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા, વાતાવરણની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. વિદ્યાર્થી મિત્રો, આ બંને છે તમારા એક માર્કના હેતુ લક્ષ્ય માટે, એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી છે કે પૃથ્વીના પોપડાની અંદર કેટલો છે કાર્બન અને વાતાવરણમાં કેટલો છે. તો પોપડામાં ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા છે અને વાતાવરણમાં ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા છે. ત્યારબાદ આગળ એક પ્રવૃત્તિ છે. હેતુ, રોજિંદા જીવનમાં વપરાતી વસ્તુઓમાં કાર્બનની બનેલી વસ્તુઓ હોય છે. ચલો, સવારથી તમે જે વસ્તુનો ઉપયોગ કરો છો અથવા તો વાપરો છો એ પૈકી આપણા દસ વસ્તુની યાદી બનાવવાની છે. ત્યારબાદ આ યાદીને તમારા સહયાધ્યાયી એટલે તમારી સાથે ભણતા તમારા મિત્રો જે છે એણે બનાવેલી યાદી સાથે સરખાવવાની છે અને વસ્તુઓને નીચે દર્શાવેલ કોષ્ટકમાં વર્ગીકૃત કરવાની. સવારથી તમે જે વસ્તુ વાપરો આવી દસ વસ્તુના નામ લખો, એવી જ યાદી તમારા મિત્રએ બનાવી એ બંનેની સરખામણી કરવાની છે. અને જો વસ્તુઓ એક કરતાં વધુ સામગ્રીની બનેલી હોય તો તેઓને બંને સંબંધિત ખાનાઓમાં મૂકો. હવે ચલો વાત કરીએ આપણે સવારથી જ ઉપયોગમાં આવતી વસ્તુની યાદી બનાવેલી છે. દસ વસ્તુ છે મિનિમમ. પેલો ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, ડોલ, પાણી, સાબુ, ડિટર્જન્ટ, રસોઈના વાસણો, કપ, દૂધ, દવા, વર્તમાનપત્ર અને પુસ્તક. આજે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લઈએ છીએ એ. ચલો, ધાતુની બનેલી વસ્તુ, તો દસમાંથી ધાતુની બનેલી વસ્તુ કઈ કઈ છે? તો કે એક તો છે રસોઈના વાસણો. કોણ છે? રસોઈના વાસણો. હવે કાચ કે માટીમાંથી બનાવે તો કે કપ અને ડોલ. કપ અને ડોલ જે કાચ કે માટીમાંથી બનેલી હોય. અને અન્ય પદાર્થમાં છે ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, પાણી, સાબુ, ડિટર્જન્ટ, દૂધ, દવા, પુસ્તકો અને વર્તમાન પત્રો. ચલો, ત્યારબાદ આપણે જે આ બધી જ વસ્તુની યાદી બનાવી, આમાંથી આપણને ખબર જ હોય કે કેટલી વસ્તુમાં કાર્બન છે. શરૂઆતમાં જ ચેપ્ટર ચાલુ થયું ત્યારે મેં કીધું હતું કે રોજિંદા જીવનમાં એક કોઈ એવી વસ્તુ નહીં હોય જેમાં કાર્બનના અંશ નહીં હોય. દરેક વસ્તુ છે કંઈક ના કંઈક અંશે કાર્બનના પણ અણુ પરમાણુ એમાં રહેલા છે. તો જેટલી પણ વસ્તુ છે એમાં મોટા ભાગની જે વસ્તુ છે એમાં કાર્બનના અણુ પરમાણુ રહેલા હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આયનીય સંયોજનોના ગુણધર્મ સમજાવો. તો ચાલો, સૌપ્રથમ પહેલો ગુણધર્મ છે કે એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા હોય. આયનીય સંયોજનો એટલે કે પરમાણુ છે એ આયનોની શું કરશે? આપલે કરશે. તત્વ જે છે આયનોની આપલેથી જે સંયોજન બને છે, જે તત્વ છે આયનોની આપલે કરીને જે સંયોજન બનાવે છે, આવા સંયોજનોને કહેવાય આયનીય સંયોજનો, જેના ગલન બિંદુ અને પર ઉત્કલન બિંદુ. ગલન બિંદુ એટલે ઘનમાંથી પ્રવાહી બનવાનો અને ઉત્કલન બિંદુ એટલે કે પ્રવાહી અવસ્થામાંથી વાયુ અવસ્થામાં રૂપાંતર કરવા માટે ખૂબ ઊંચું તાપમાન જોઈએ છે. તેમની વચ્ચે આંતર આયનીય આકર્ષણ બળ પ્રબળ હોય, એટલે કે બે અણુ વચ્ચે કેવું બળ હોય છે? પ્રબળ બળ હોય છે અને અલગ કરવા હોય તો તમારે વધારે ઉર્જા આપવી પડે છે. તેમના જલીય દ્રાવણમાં કે પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે, એટલે કે તેઓ જ્યારે કોઈ પાણીમાં કે કોઈ જલીય દ્રાવણની અવસ્થામાં હોય કે પીગળેલી, ટૂંકમાં એ પ્રવાહી અવસ્થામાં હોય ત્યારે શું કરે છે? વિદ્યુતનું વહન કરે છે. તેઓ મોટા ભાગે ઘન અવસ્થામાં હોય છે. એ ઘન અવસ્થામાં હોય છે એ અવસ્થામાં વિદ્યુતનું વહન કરતા નથી. એને પીગળેલી અવસ્થામાં અથવા તો જલીય દ્રાવણની અવસ્થામાં હોય તો જ એ શું કરે છે? વિદ્યુતનું વહન કરે છે. તેઓ સામાન્ય રીતે પાણીમાં સુદ્રાવ્ય છે. સુદ્રાવ્ય એટલે કે પાણીમાં ઓગળે છે, પાણીમાં ઓગળીને પાણીમાં મિશ્ર થઈ જાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન કે કાર્બન સંયોજનોના ગુણધર્મ સમજાવો અથવા તો સહસંયોજક સંયોજનોના ગુણધર્મ સમજાવો. ચલો, સૌપ્રથમ કાર્બન એ સહસંયોજક બંધ ધરાવે છે, સહસંયોજક સંયોજન ધરાવે છે. તો આપણે હમણાં આયનીય સંયોજનની વાત કરી, ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ એના ઊંચા હતા. આના કેવા છે? ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ નીચા, એટલે કે ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર થવાનું તાપમાન અને પ્રવાહીમાંથી વાયુ અવસ્થામાં રૂપાંતર થવાનું તાપમાન કેવું હોય છે? ઊંચું નથી. ઊંચું આયનીયમાં છે, આમાં કેવું છે? નીચું છે. કેવું છે? નીચું છે. તેમની વચ્ચે આંતર આયનીય આકર્ષણ બળ નિર્બળ છે. આયનીય બંધમાં કેવા હતા? બે અણુ વચ્ચે આકર્ષણ બળ પ્રબળ, એટલે એને છૂટા પાડવા હોય તો વધારે ઉર્જા આપવી પડતી. સહસંયોજક બંધ જે છે, સંયોજનો છે, સહસંયોજક સંયોજનો, એમાં બે અણુ વચ્ચે આંતર આયનીય આકર્ષણ બળ નિર્બળ છે. છૂટા પાડવા હોય તો ઓછી ઉર્જાની જરૂર પડે છે. તેઓ વિદ્યુતના અવાહકો છે. તેઓ ઘન, પ્રવાહી અને વાયુ આ ત્રણેય અવસ્થામાં આ સંયોજનો જોવા મળે છે. સામાન્ય રીતે પાણીમાં અદ્રાવ્ય, પણ કાર્બનિક દ્રાવકો કાર્બનિક દ્રાવકોમાં પોતે દ્રાવ્ય છે. તો ચાલો, સૌ પ્રથમ આપણો જે સવાલ જે છે ખૂબ અગત્યનો, કાર્બનની ચતુઃસંયોજકતા સમજાવો. તો સૌ પ્રથમ કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો કે છ. હા, હી, લી, બે, બ, કા, કેટલા એવા? છ. પરમાણુ ક્રમાંક છ છે. હવે આથી કાર્બનની ઇલેક્ટ્રોન રચના શું થાય? હવે આપણને ખબર છે કે ચાર કક્ષક છે. કઈ કઈ? કે, એલ, એમ અને એન. પરમાણુ ક્રમાંક છ તો ઇલેક્ટ્રોન પણ કેટલા હોય? છ. તો પેલી કક્ષકમાં બે ગોઠવાય ને વધ્યા કેટલા? ચાર. તો બીજામાં કેટલા ગોઠવાય? ચાર. પેલીમાં બે ગોઠવાણા, બીજીમાં કેટલા ગોઠવાણા? ચાર ગોઠવાણા. હવે ચાર ઇલેક્ટ્રોન ગોઠવાણા તો કાર્બન શું કરશે? એ જો જેની પાસે ત્રણ હોય એના કરતાં ઓછા હોય એ ઇલેક્ટ્રોનનું દાન કરે. જેની પાસે ચાર કરતાં વધારે પાંચ, છ કે સાત હોય એ શું કરશે? ઇલેક્ટ્રોન મેળવશે. પણ કાર્બન જે છે ઇલેક્ટ્રોન દાન પણ કરી શકે, ઇલેક્ટ્રોન મેળવી પણ શકે. આથી કાર્બનના પરમાણુ તેના બાહ્ય કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ધરાવે? તો કે કાર્બનનો પરમાણુ એની છેલ્લી કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન ધરાવે. એટલે હું કીધું ચતુઃસંયોજકતા તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ તત્વની પ્રતિક્રિયાત્મકતા સંપૂર્ણ ભરાયેલ બાહ્યતમ કક્ષા એટલે કે નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવાની વૃત્તિને આધારે સમજાવી શકાય. કોઈ પણ તત્વ હોય જેની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન પૂરા હોવા જોઈએ, અષ્ટક પૂર્ણ હોવું જોઈએ. જો અષ્ટક મેળવીને પણ પૂરું કરી શકે, એ ગુમાવીને પણ પૂરું કરી શકે. એટલે કે મેળવે ત્યારે આઠ પૂરા થાય, ગુમાવે ત્યારે. દરેક તત્વનું અલગ અલગ હોય. આપણે કાર્બનની જ વાત કરીએ, પરમાણુ ક્રમાંક છ, ઇલેક્ટ્રોન રચના બે ચાર. તો આને અષ્ટક પૂર્ણ કરવું, કાં તો ચાર મેળવશે અને આઠ પૂરા કરશે, કાં તો ચાર ગુમાવશે અને પોતે છે એ નિષ્ક્રિય, કેવી નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવાની વૃત્તિ ધરાવે છે. જેના આધારે શું કરી શકાય? આપણે એની પ્રતિક્રિયાત્મકતા જાણી શકીએ છીએ. ચલો, આયનીય સંયોજનો જે છે એની રચના કરતા તત્વો નિષ્ક્રિય વાયુ જેવી રચના બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન મેળવીને કે ગુમાવીને પ્રાપ્ત કરે. એટલે કીધું ને હમણાં કે એને આયનીય સંયોજનો જેવી રચના જો મેળવવી હોય તો શું કરે? ઇલેક્ટ્રોન મેળવે અથવા તો ઇલેક્ટ્રોન ગુમાવશે. ઇલેક્ટ્રોન મેળવશે અથવા તો ગુમાવશે. ચલો ઉદાહરણ આપો.
લિથિયમ ઇલેક્ટ્રોન કેટલા છે? ત્રણ. તો ઇલેક્ટ્રોન રચના શું થાય? બે એક. આ એકને શું કરશે? ગુમાવી દે, એટલે હિલિયમ જેવી છે નિષ્ક્રિય વાયુની રચના એણે ધારણ કરી લીધી. હવે બીજું કોઈ છે કે જેની બાહ્યતમ કક્ષામાં બે સાત છે, એ શું કરશે? એક મેળવશે અને બે આઠ એટલે કે દસ. હા હી લી બે બો કા ના ઓ ફ ની, ની એટલે નિયોન. તો બે આઠ થઈ જાય તો શું થઈ જાય? નિયોન જેવી નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત થઈ જાય. જો પેલા એ શું કર્યું? ગુમાવ્યો, ત્યારે નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરી. બીજા એ છે એક મેળવો, ત્યારે એણે નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરી. એટલે કે ગુમાવીને પણ મેળવી શકે ને પ્રાપ્ત કરીને પણ મેળવી શકે. કાર્બન પરમાણુને નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવા માટે, એટલે કે પાછળ અષ્ટક પૂર્ણ કરવા માટે ચાર ઇલેક્ટ્રોન મેળવવા પડે અથવા તો ગુમાવવા પડે. ચાર કરતાં ઓછા હોય તો ગુમાવે, ચાર કરતાં વધારે સાત સુધીના હોય તો મેળવે, પણ ચાર હોય અત્યારે તો ગુમાવે પણ ખરા અને મેળવે પણ ખરા. તો કાર્બન ગુમાવી પણ શકે છે ને કાર્બન મેળવી પણ શકે છે. જો કાર્બન પરમાણુને ઇલેક્ટ્રોન મેળવવા કે ગુમાવવા હોય તો પેલું તે ચાર ઇલેક્ટ્રોન મેળવીને શું થઈ જાય? ઋણ આયન. જે ઇલેક્ટ્રોન મેળવે ને એ કેવા બને છે? ઋણ આયન. ઋણ આયનને કહેવાય એનાયન. જે ઇલેક્ટ્રોન મેળવે અને એ એનાયન બની જાય. પરંતુ છ પ્રોટોન ધરાવતા પરમાણુ કેન્દ્ર માટે દસ ઇલેક્ટ્રોન એટલે કે ચાર વધારાના ઇલેક્ટ્રોન સમાવવા માટે મુશ્કેલ છે, જે કેવું છે? અસ્થાયી છે. એટલે એ શું કરશે? ઇલેક્ટ્રોન મેળવે છે તો શું થાય કે એનું જે ઇલેક્ટ્રોન સમાવવાની જે ક્ષમતા છે એ કેવી થઈ જાય છે? મુશ્કેલ થઈ જાય છે. કેવી થઈ જાય છે? મુશ્કેલ. શું કામ? તો કે જો ઇલેક્ટ્રોન મેળવશે તો કેવો આયન બનશે? એ ઋણ આયન બનશે. તો જેની પાસે ચાર હોય એ ગુમાવી પણ શકે ને મેળવી પણ શકે. તો આ કાર્બન છે એ ઇલેક્ટ્રોન મેળવવાની જ્યારે વાત આવે, કાર્બન ઇલેક્ટ્રોન મેળવે, ઇલેક્ટ્રોન મેળવી ઋણાયન બને, એનાયન બને. એટલે કાર્બન જે છે એનામાં પ્રોટોન કેટલા? છ. પ્રોટોન કેટલા? છ. છ પ્રોટોન ધરાવતા પરમાણુ કેન્દ્ર માટે દસ ઇલેક્ટ્રોન એટલે કે ચાર વધારાના ઇલેક્ટ્રોન સમાવવા માટે મુશ્કેલ થઈ શકે છે. ચાર વધારાના ઇલેક્ટ્રોન સમાઈ ન શકે એટલે અનસ્ટેબલ થઈ જાય, અસ્થાયી થઈ જાય, એ પોતે સ્થાયી રહેતું નથી. તો આ શરત છે. બીજું, જો કાર્બન ઇલેક્ટ્રોન ગુમાવે તો શું બને? જે ઇલેક્ટ્રોન ગુમાવે, મેળવે એ ઋણ આયન, ગુમાવે એ ધન આયન, અને ધન આયનને કહેવાય છે કેટાયન. ધન આયનને શું કહેવાય? કેટાયન. હવે એના પાસે કેટલા પ્રોટોન? છ, પરંતુ પરમાણુ કેન્દ્ર માટે ચાર ઇલેક્ટ્રોન દૂર કરી માત્ર બે ઇલેક્ટ્રોન સમાવતા કાર્બન કેટાયન બનાવી શકે. શું કીધું? છ પ્રોટોન છે અને શું કરવાનું છે? ચાર ઇલેક્ટ્રોનને ગુમાવવાના છે. તો ચાર ઇલેક્ટ્રોન ગુમાવીને દૂર કરીને માત્ર બે ઇલેક્ટ્રોન સમાવતો કાર્બનનો કેટાયન બનાવવા માટે મોટા પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે. એ પણ શું છે? અસ્થાયી છે. મેળવે તોય અસ્થાયી, ગુમાવે તોય અસ્થાયી. તો હવે કાર્બન પરમાણુ વિદ્યુત સંયોજકતાથી એટલે કે આયનીય બંધથી જોડાઈ શકતો નથી, આયનીય બંધથી જોડાઈ શકતો નથી. આથી કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે, અન્ય તત્વોના પરમાણુ સાથે સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને શું કરે છે? અણુનું નિર્માણ કરે છે. એટલે કાર્બન છે એ બીજા કાર્બન સાથે અથવા તો અન્ય તત્વના પરમાણુ સાથે જોડાઈને ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને શું કરે છે? અણુ નિર્માણ કરે છે. બે પરમાણુઓના બાહ્યતમ કોષના ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા રચાતા બંધને શું કહેવાય? સહસંયોજક બંધ. બે પરમાણુની છેલ્લી કક્ષામાં જે રહેલા હોય, ચલો આ ક્લોરીન છે, આ પણ ક્લોરીન છે, તો ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં કેટલા છે? સાત ઇલેક્ટ્રોન. અહીંયા પણ સાત, અહીંયા પણ સાત. આ બાહ્યતમ કક્ષામાં રહેલા જે ઇલેક્ટ્રોન છે એની ભાગીદારી થાય. કોની ભાગીદારી થાય છે? બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ભાગીદારીથી જે બંધ બને છે એને કહેવાય સહસંયોજક બંધ. સહસંયોજક બંધની રચનામાં ભાગીદારી પામતા ઇલેક્ટ્રોન બંને પરમાણુઓમાંથી બાહ્યતમ કક્ષાના હોય છે અને બંને પરમાણુઓ નિષ્ક્રિય વાયુ જેવી અષ્ટક રચના પૂર્ણ કરે. ચાલો જોવો અહીંયા આની બાહ્યતમ કક્ષામાં હાઇડ્રોજનની બાહ્યતમ કક્ષામાં એક, એવા કેટલા મેં હાઇડ્રોજન લીધા? ચાર. હવે હાઇડ્રોજનને છે એ શું કરવાનું છે? એક ઇલેક્ટ્રોન છે તો ગુમાવવાનો છે, એટલે કે નિષ્ક્રિય વાયુ થઈ જાય. અને કાર્બન છે એની પાસે ચાર છે અને ચાર શું કરવાના? મેળવવાના છે. તો એ ચાર મેળવી અષ્ટક પૂર્ણ કરશે, એટલે કે એ પણ શું થઈ જાહે? અષ્ટક પૂર્ણ નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરી લે. તો આ ચાર, આને એક ગુમાવવાનો છે, આને એક મેળવવાનો, તો એવા ચાર હાઇડ્રોજન ગુમાવે અને આ કાર્બન ચાર લઈ લે, એક, બે, ત્રણ અને ચાર.
હાઇડ્રોજન ચારે એક એક ગુમાવ્યો, એટલે કે ચાર ગુમાવ્યા અને કાર્બને ચાર લીધા. ભાગીદારી થઈ ગઈ અહીંયા એક, બે, ત્રણ ને ચાર. ટૂંકમાં બેયના કામ થાય, હાઇડ્રોજનનું કામ થઈ ગયું, કાર્બનનું કામ થઈ ગયું. તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ જેવું બે નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના મેળવી લે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો જે આ પ્રશ્ન છે અહીંયા પૂર્ણ થાય છે. ફરીથી મળીશું વિદ્યાર્થી મિત્રો આપણે નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.